રાજકોટમાં દુષ્કર્મનો ભોગ બનનાર યુવતીને મોરબી પોલીસ હેરાન કરતી હોવાના પીડિતાના આક્ષેપ. મોરબી પોલીસ વધુ એકવાર આવી વિવાદમાં. દુષ્કર્મ પીડિતાની ફરિયાદ લેવાને બદલે તેને હેરાન કરવામાં આવતી હોવાના આરોપ. ઇવેન્ટ મેનેજમેન્ટ કરતી યુવતીને આરોપી સાથે સંપર્ક થયો હતો. યુવતીના બર્થડેની ઉજવણી દરમિયાન ઠંડા પીણામાં બેભાન કરવાની દવા નાખી દુષ્કર્મ આચર્યું. મોરબીના જયદીપ ડાભી, મિતેશ ભટ્ટ અને ટંકારાના વિજય ભાડજા સામે કરી અરજી. યુવતીના બ્યુટી પાર્લરમાં જઈને ધમકીઓ આપતા, યુવતીની નાની દીકરીની હત્યા કરી નાખવાની ધમકી આપતા પતિ સાથે છૂટાછેડા કરવા મજબૂર કરાવી દીકરીની હત્યાના ડરને લીધે કર્યા છૂટાછેડા. મોરબી પોલીસે ભોગ બનનારની ફરિયાદ લેવાને બદલે આરોપીની અરજીના આધારે યુવતી સામે અટકાયતીના પગલાં લીધા. આરોપી દ્વારા હજુ પણ યુવતીને અરજી પછી ખેંચવા માટે ધમકાવવામાં આવી રહી છે. અનેક દીકરીઓને આરોપીઓ દ્વારા શિકાર બનાવવામાં આવી હોવાના આક્ષેપો છે. Story report by Sandeep Chavda, Rajkot.
કે આપણી અરજી નથી લેતા.
બેન, જે રીતના તમારી અરજી થઈ છે, ફરિયાદ નથી લેતા, હવે પોલીસ સામે તમે રેન્જ આઈજી કે મુખ્યમંત્રી કે ક્યાંય રજૂઆત કરવા માટે જવાના છો કે શું છે?
હા, અમારે જો અત્યારે એ લોકો એના વિરુદ્ધ ફરિયાદ નહીં કરે કે અમારી એફઆઈઆર નહીં કરે તો અમે બધે જશું. કેમ કે આજે મારે એકનો સવાલ નથી, આવી કેટલી દીકરીઓ હારે એને કર્યું છે, અમારી પાસે પ્રૂફ પુરાવાય છે. તો આજે હું આગળ આવીશ ને તો બીજી કેટલી દીકરીઓ બચી જશે આમાંથી. અને મારા માટે જે આર્થિક મને નુકસાન થઈ છે ને એ મેટર નથી કરતું, જે છે ને એ મારે ન્યાય મેટર કરે છે. કેમ કે આમાં અમુક લોકો એવું કહે છે કે આર્થિક લેતી દેતી પતાવી તમે કેસ પૂરો કરો, ઇવન પોલીસવાળા એવી ધાક ધમકી આપે છે અમને. તો અમારા માટે આર્થિક મેટર નથી કરતું, જે આપણે ન્યાય જોઈએ છે ને જોઈએ છે, મરજી વિરુદ્ધનું કામ થાય ને એનો ન્યાય જોઈએ છે.
એટલે સમાધાન માટે તમને પ્રેશર કરે છે એવું બધું?
સમાધાન માટે બહુ બધું પ્રેશર કરે છે, પણ આપણે સમાધાન નથી કરવાનું થતું, કેમ કે મારે ન્યાય જોઈએ છે.
હું શું માંગ શું છે હવે, ક્યાં મુખ્યમંત્રીને ક્યાં, કારણ કે એક બાજુ કહેવામાં આવે છે દીકરી સુરક્ષિત છે, પરંતુ શું લાગે અને કેટલી દીકરીઓ હવે ભોગ બની હશે એની જાલમાં?
એની જાળમાં તો ઘણી દીકરીઓ ભોગ બની હશે, કેમ કે આ ત્રણેયનું કામ છે ને હની ટ્રેપનું ને આવું બધું. એની સાથે એક પ્રભાબેન મકવાણા કરીને એને હાલમાં જ હની ટ્રેપ કર્યું હતું, જે બધા પાસે હિસ્ટ્રી છે જ, તે અમારી પાસે છે. તો આ લોકોની છે ને ટોળકીનું કામ જ ઈ છે. પણ આવી રીતે જો અમારી જેમ લેડીઝ જ્યારે આવે છે ને બહાર, તો એને છે ને દબાવી દેવામાં આવે છે કે પોલીસવાળા તે રિશ્વત લઈ લઈને કામગીરી કરતા નથી. તો હવે આમાં કેવી રીતે બધી છોકરીઓ સુરક્ષિત છે?
તમે કોના કોના સામે અરજી કરી છે, તમે નામ આપશો બેન? કોણ ભોગ આરોપીઓમાં?
હા, આરોપીઓમાં છે જયદીપભાઈ ડાભી, અક્ષર home decor, Miteshbhai Bhatt, night life cafe અને વિજયભાઈ ભાડજા, નાસા સ્કૂલ ટંકારા. હવે એ સ્કૂલ લઈને બેઠા છે છતાંય આ બધાને પ્રોત્સાહન કરે છે, તો એની સ્કૂલમાં છોકરીઓ કેટલી સુરક્ષિત છે?